મુકામે કોરી સેના વ સમસ્ત કોરી સમાજ શિહોર દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં મંચ ઉપર બિરાજમાન સંત શિરોમણી પૂજ્ય ઋષિ ભારતી બાપુ, સંત શિરોમણી શ્રી દેવેન્દ્રદાસ બાપુ, આપણા સૌના લોકલાડીલા અને હાલના ભારતીય જનતા પાર્ટીના સાંસદના ઉમેદવાર મારા ફૂઈ ફૂરી શ્રી નીમુબેન બામણિયા, મારા બેન ઉનાથી આવેલ કોરીસેના ગીર સોમનાથ પ્રમુખ બેન શ્રી દીપાબેન બામણિયા, શિહોર ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ એવા કાળુભાઈ, સંગઠનના પ્રમુખ એવા કાળુભાઈ, રમેશભાઈ જોડિયા, ભૂપતભાઈ સોરવદરા, ઘનશ્યામભાઈ રંગોડા, કાળુભાઈ જાંબુચા, રાજુભાઈ સોલંકી, હાર્દિકભાઈ માસ્ટર, ચેતનભાઈ ચતુરભાઈ રાઠોડ, ભાવનગર જિલ્લા કોરીસેનાના પ્રમુખ મારા વડીલ મોરંબી આનંદભાઈ ડાભી, સર્વ મંચસ્થ મહાનુભાવો, આગેવાનો, ચાહું તો એક એક આગેવાનોને નામ સહિત બોલાવી શકું, પણ સમયની પાબંદી અને અંદાજિત 2:30 વાગ્યા છે. આ સમય અને આ દૃશ્ય જ્યારે પણ જોઉં છું ને ત્યારે મને એ સાંભળે. સમાજનો ગમે એવો પ્રસંગ હોય, કોઈ કારણ અનુસાર ક્યાંકથી આવતો હોય અને આવવા જવામાં ક્યાંક આગેવાનોની ન્યા કે કોઈ બનાવન દે ક્યાંક મોડું થવાતું હોય તો 11 વાગ્યાના બદલે ભલે પણ 2 વાગે પહોંચ્યો હોય, પણ કોઈ દિવસ સમાજ અમારી રાહ જોઈને હંમેશા બેઠો રહ્યો છે. આ મિત્રો, હું નાનો હતો ને ત્યારે ઘણીવાર એમ વિચારતો કે બાપુજી દિવસ રાત સમાજ માટે દોડે છે. મારા ઘણા બધા ઉદ્બોધનમાં મેં આ કીધેલું, સવારે જાગીએ સ્કૂલ જવા માટે ત્યારે બાપુજી સૂતા હોય એટલે પગે લાગીને જાય, અને સાંજે ટ્યુશન અને સ્કૂલ પતાવીને આવે એટલે મા પાસે પૂછાય, મા બાપુજી ક્યારે આવશે? તો કે એ ઓફિસે છે, એ ભાવનગર છે, એ ઉના છે, એ જાફરાબાદ છે. રાતે બાપુજી આવે ત્યાં સૂઈ ગયા હોય. એટલે ઘણીવાર નાનપણમાં અમે વિચારતા કે બાપુજી આટલું બધું કામ કરે છે સમાજ માટે, આટલો બધો પરિશ્રમ સમાજ માટે. મને યાદ છે કે ભાગ્યે આખા જિલ્લામાં આપણા એક કે બે સરપંચો હતા એ ટાઈમે, ભાગ્યો મને યાદ છે એ સમય. તાલુકા કે જિલ્લાના કોઈ આગેવાનોની તો વાત દૂર, પણ ભાગ્યે સમાજના એક બે સરપંચો હતા આપણા આખા જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં. મિત્રો, એ સમય આજથી 28 વર્ષ પહેલાં, અને એ પરિશ્રમ કહેવાનો ભાવાર્થ એ છે કે હું એ ટાઈમે એમ વિચારતો કે બાપુજી એટલો પરિશ્રમ સમાજમાં કરે છે, પણ આજે જ્યારે હું આ દ્વારમાંથી આવતો હતો ને, અને જે હરખથી મને જે અમારા સમાજે આવકારો આપ્યો ને, એ અમને એમ થાય કે એ પરિશ્રમ જે સમાજ માટે કર્યો એ અમારો સમાજ અમારી માટે કોઈ દી ભૂલ્યો નથી. અને મિત્રો, હું એ સોલંકીનો દીકરો છું. હું એ આપને વચન આપીને જાઉં છું આ જાહેર મંચ સૂર્યનારાયણની સાક્ષીએ, અમારા જીવનના છેલ્લા શ્વાસ સુધી અમે કોઈ દી અમારા સમાજને રેઢો નહીં મૂકશું. ચાહે પદ ઉપર હસું, પદ ઉપર નહીં હસું, ચાહે કારની રાત હશે કે નહીં હોય, પણ તમારો ભાઈ હંમેશા તમારા દીકરા તરીકે, સમાજના એક દીકરા તરીકે હંમેશા આપની હારે હોય છે. મિત્રો, હું જગ જાહેર મંચ ઉપરથી ઘણીવાર હું કહું છું, કોરી સમાજ એક જ માત્ર એવો સમાજ છે કે બાકી બધા વર્ણો સાથે દૂધમાં જેમ સાકર ભરે ને એમ ભરી ગયા છે. અમારા સમાજ કોઈ પણ ગામડામાં અમારો સમાજ વસતો હોય એવે હંમેશા એના તમામ ગામડાઓના મોભીઓને, આગેવાનોને, તમામ વર્ણને સમાજો સાચવીને રાખ્યા છે. કોરી સમાજ હરેકના સુખ દુઃખમાં ઊભો રહ્યો છે. મિત્રો, એ આપણા સમાજની એક મોટામાં મોટી જમાપૂંજી છે. મારા પહેલા ઘણા બધા વક્તવ્ય સમાજ વિશે, સમાજના રાજકીય રીતે, સમાજના શૈક્ષણિક રીતે, સમાજની એકતા વિશે વાત કરી હશે. સમાજ આજે ખૂબ આપણો જાગૃત છે. કાલે હું એક કાર્યક્રમમાં ગયો હતો અને કાર્યક્રમમાં આપણી સમાજની 19 વર્ષની દીકરી, 19 વર્ષની દીકરી તલાટી મંત્રી તરીકે આપણી દીકરી આજે એ શપથ લીધી ને એ એક સમય અમે જોયેલો છે સમાજનો. ક્યારેક સમાજ માટે કોકને ફોન કરતા ને તો આપણા કોઈ અધિકારી નહોતા, ત્યારે મારા બાપુજી બહુ જીવ ભારતા અને જાહેર મંચમાંથી પુરુષોત્તમભાઈ સોલંકી એ ટાઈમે કહેતા સમાજને કે ભલે પેટે પાટા બાંધવા પડે ને તો એ પેટે પાટા બાંધી અને દીકરા દીકરીઓને ભણાવજો ને ખાસ કરીને દીકરીઓને ભણાવજો. કાલે એ દીકરીનું સ્વાગત જ્યારે મેં કર્યું ને ત્યારે મારા સાચા હૃદયથી મને એક ખિલખિલ એક અનુભવ થયો કે મારા બાપુજીએ જે આ પરિશ્રમ કર્યો હતો ને સમાજ માટે, મારા બાપુજીએ જે સમાજને એક એક સંકલ્પો આપ્યા હતા, કોરી સમાજે હંમેશા એને શિરોમાન્ય રાખ્યા છે. અને સમાજ આજે જો આપણો ટિકિટ દેવી પડે ને મિત્રો, પહેલાંય કોરી સમાજ હતો, આજે કોરી સમાજ છે. મિત્રો, એ સમાજની તાકાત છે.
મિત્રો, આ કોળી સમાજની તાકાત છે. આપણે જ્યાં સુધી આપણે એકત્રિત નહીં રહીશું, ઘણા આવશે, બીજા ત્રીજા વહેમ આવશે, પણ મિત્રો સમાજનો સૂર્યોદય, સમાજની એકતા, સમાજના શૈક્ષણિક લાભ, સમાજની આર્થિક લાભ, સમાજના કામો ક્યાં થયા છે અને કયા માધ્યમથી થયા છે એ હંમેશા સમાજને ધ્યાન રાખવાની જરૂરિયાત છે. મિત્રો, આજે આ રૂડો પ્રસંગ છે. સમૂહ લગ્નના મંચ ઉપર ઊભા રહીને હું આ સમાજને વડીલોના એક દીકરા તરીકે, યુવાન ભાઈઓના એક ભાઈ તરીકે અને બહેનોના એક વીરા તરીકે આપ સૌને એક સમાજના યુવા પ્રમુખ તરીકે હું આ કહું છું. મિત્રો, જ્યારે ઉગમતો સૂર્ય હોય ને ત્યારે લોકો જળ ચડાવે છે. કોઈ દી આથમતા સૂર્ય આપણે જોયું છે? ઉગમતા સૂર્યનારાયણને જળ ચડાવીએ છે. મિત્રો, કોળી સમાજનો આ ઉગમતો સૂરજ છે. કોઈ બીજા ત્રીજાની વાતોમાં આવી અને આ સૂર્ય કોઈ દિવસ હાથમાં નહીં, એની જવાબદારી સમાજને રાખવાની છે. આજના આ રૂડા અને સરસ મજાના પ્રસંગમાં તમામે તમામ, જેમ મારા બહેનએ કીધું, હું ઘણીવાર મારા વડીલોને અને અમારી બેન દીકરીઓ કેવું પણ અમને ક્યાંક મળે છે તો હું ઘણીવાર કહું, દીકરીઓ કોઈ દી પગે ન પડે, દીકરીઓ તો હંમેશા દુખણા લે. એ શા માટે? કે દીકરીઓ છે ને એ આપણા ઘરની લક્ષ્મીઓ છે. મિત્રો, આ તમામ આજે અમારા વરરાજા અને એમના આખા પરિવારને હું આ એક દીકરીના ભાઈ તરીકે, આ બહેનોના એક વીરા તરીકે કહું છું, દિવસમાં પાંચે પહર હરખા નથી હોતા. ક્યારે જીવનમાં સારા મોટા નાના મોટા પ્રસંગો આવે તો બધા એકબીજાની તાકાત બનીને ઊભા રહેજો. સમાજ હંમેશા આપની સાથે છે. સમાજે આપ દીકરીઓને સ્વીકાર્યા છે ને આજે આ સમૂહ લગ્નમાં જોડાયા છે ને આજથી આપના જીવનની નવા દિવસો ચાલુ થયા છે. તો માતાજીના ચરણોમાં એમની પાસે ખાલી આટલી જ પ્રાર્થના કરું છું કે અમારી આ દીકરીઓને, અમારા આ ભાઈઓને હંમેશા દીર્ઘ આયુષ્ય આપજો, સુખ શાંતિમય સમૃદ્ધિમય હંમેશા એમનું જીવન રહે અને સુખ હંમેશા એમના ઘરના આંગણે ઘરમાં વાસ કરે એવી માતાજી દાદા પાસે પ્રાર્થના કરું છું. સાથે જ હું હંમેશા હસીને કહું છું, આખા જિલ્લામાં હું રમેશભાઈ, ભૂપતભાઈ, આનંદ મામા જ્યારે વાત કરતા હોય ત્યારે અમારી શિહોરની કોળી સેના છે ને મિત્રો, ખરેખર એકવાર આ છોકરાઓને તાળીઓથી વધાવજો. હું આખા સમાજને ઘણીવાર કહું છું, કારુ દાદાને, ઉમેશભાઈને અને અમે બધા બેઠા હોય, ચતુર દાદાને બધા, ત્યારે કે આ છોકરાઓને ખરેખર હક છે એમ. કાંઈ એકેય રૂપિયાનો સ્વાર્થ વગર નિષ્પક્ષતાથી આટલા વર્ષોથી આ ત્રીજું વર્ષ છે કોરી સેના વ સમસ્ત કોળી સમાજ શિહોર તાલુકા દ્વારા સમૂહ લગ્ન કરે છે. આ છોકરાઓ ક્યારે પણ એક નાનામાં નાની અપેક્ષા લઈને સમાજ સુધી નથી ગયા હો મિત્રો. કોઈ દી ફાળો વાળો એવું કાંઈ નહીં, સમાજને દેવું હોય તો દે, નહીં તો પોતાના ખર્ચે આ છોકરાઓ કરે છે. એટલે ખરેખર હું રમેશભાઈને, સંજયભાઈને, જીતુભાઈને, એમની સમગ્ર ટીમને, સરપંચને બધાને બિરદાવું છું કે આપનું, હરેશભાઈ વરલને બધાને કે આપનું આ અનોખું જે એક આ કાર્ય પદ્ધતિ છે અને આજે આ સમાજને આ માંડવા નીચે લાવ્યા. હું અમારા ઘનશ્યામભાઈને મેં કીધું કાર્યક્રમ એટલો લંબાણો, તમારો માંડવો ન હોત તો તડકે અમે બધાય પલ્લી જાત. એટલે આપ સૌનો જેટલા પણ અમારા ઘનશ્યામભાઈ છે, અમારા સોનાના દાતા છે, અમારા ભાઈશ્રી, એમ નહીં, હું ખરેખર મારા દિલથી બિરદાવું છું. સમાજનું આ મંચ ત્યારે તૈયાર થાય છે જ્યારે આપ જેવા કાર્યકર્તાઓ સમાજમાં તૈયાર થાય છે. મિત્રો, સમાજને નેતાઓની જરૂરિયાત નથી, સમાજને કાર્યકર્તાઓની જરૂરિયાત છે. અને એવો કાર્યકર્તા જે સમાજ માટે, સમાજના હિતમાં, સમાજના વિકાસમાં, સમાજના સંગઠનમાં કામ કરે. એટલે આપ સૌ યુવાનોને હું ખરેખર મારા દિલથી બિરદાવું છું. આવતા આવતા પુરુષોત્તમભાઈ સાથે વાત થઈ ત્યારે ગાડીમાં, ત્યારે બાપુજીએ કીધું હતું, મઢરા તાલુકાના, આપણા શિહોર તાલુકાના મઢરા ગામના તમામ મારા આગેવાનોને કહેજે, પુરુષોત્તમભાઈથી આવવાનું નથી, પણ વહેલામાં વહેલા રમેશભાઈને બધા આગેવાનોને કહેજે કે ભાઈએ તમારી ચા પીવા આવશે કે આ આટલા સરસ મજાનું આયોજન કર્યું છે. યા તો શિહોર તાલુકા હું જ્યારે પણ આવું ત્યારે આખી આ સેનાની ટીમને અને સમાજના આગેવાનો મઢરાથી બોલાવજો કે આપે આ ગામના પાવન ભૂમિમાં આ દીકરીઓને પરણાવીને આટલું સરસ મજાનું સમાજને એક અહીંયા છાયો કરી આપ્યો, એ બદલ આ મઢરા ગામના તમામ આગેવાનોને, વડીલોને, મોરંબીઓને અમે આભાર માનીએ છીએ. આટલું કહી મારા વક્તવ્યને પૂરું કરું છું. આપ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ, જય કોળી સમાજ.